આજે છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસ આજ ધમાકેદાર ઉજવણી થઈ રહી છે. આજે મહર્ષિ ગુરુકુલમાં ટેકનોસાયન્સ બે હજાર છવ્વીસ બે દિવસ માટેની જબરજસ્ત બાળકોની કરેલી કૃતિઓની જબરજસ્ત અહીંયા પ્રદર્શની ગોઠવાઈ રહી છે. આજે કર્નલ સાહેબ દ્વારા મહર્ષિ ગુરુકુલમાં ધ્વજવંદન કરી અને આ ટેકનોસાયન્સ ફેરને ખુલ્લો મૂકવામાં આવ્યો. આશરે એક હજાર જેટલા વિદ્યાર્થીઓએ મહેનત કરી અને સો જેટલા પ્રોજેક્ટો તૈયાર કર્યા છે, એકદમ લાઈવ પ્રોજેક્ટ. અત્યારે સમાજની જે જરૂરિયાત છે, જે પ્રશ્નો છે, એ બધાનું સોલ્યુશન વિદ્યાર્થીઓ પોતાની લેબમાં, પોતાના કોલેજના વર્ગમાં બનાવી અને એક પ્રદર્શની શું ખૂબ સારી રીતે ગોઠવી છે. તો આજે સંસ્કૃતિનો ભાવ પણ અહીંયા દેખાય છે. આપણી ભૂલાતી જતી ભાતીગળ સંસ્કૃતિને પણ એક આબેહૂબ એક ગામડાનું દ્રશ્ય કોલેજના ભાઈઓ બહેનોએ ઊભું કરી અને ભવ્ય ભાતીગળ સંસ્કૃતિનો વારસો આપણને ફરીથી તાજો કરાવ્યો. તો આજે ખૂબ સારી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ અહીં પ્રદર્શની જોવા માટે આવી રહ્યા છે. ખાસ કરીને તો અગિયાર બારમાં અભ્યાસ કરતા બાળકો માટે આ પ્રદર્શની જોવી ખૂબ મહત્ત્વની છે અને આનાથી ખૂબ સારી માહિતી મળશે અને ખૂબ નોલેજ મળશે. તો સૌને આજના દિવસે છવ્વીસમી જાન્યુઆરીની ખૂબ ખૂબ શુભેચ્છા. અને આ બે દિવસ સવારે નવથી ચાર, તારીખ છવ્વીસ અને સત્યાવીસ આ પ્રદર્શની ચાલુ રહેવાની છે. તો સૌ વિદ્યાર્થીઓને અને વાલીઓને આ પ્રદર્શની જોવા માટે અપીલ કરું છું. અસ્તુ.
ગુડ મોર્નિંગ સર, મારું નામ વાઘેલા તમન્ના છે અને અમારા હળવદની મહર્ષિ ગુરુકુલમાં એક ટેકનો સાયન્સ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, જેમ કે ફૂડ ડિપાર્ટમેન્ટ છે, આઈઓટી ડિપાર્ટમેન્ટ છે અને સોફ્ટવેર ડિપાર્ટમેન્ટ છે. આ ડિપાર્ટમેન્ટમાં અમારી અમારી ટીમે સોફ્ટવેર ડિપાર્ટમેન્ટમાં પાર્ટિસિપેટ કર્યું છે, જેમાં અમે બ- પંદર દિવસથી મહેનત કરતા હતા અને અમારા સરે અમને પંદર દિવસથી ગૂગલ મીટ દ્વારા તેમજ રોજ રોજ લેક્ચર લઈને તેમજ અલગ અલગ માર્ગદર્શન દ્વારા અમને રોજ રોજ લેક્ચર્સ લઈને તેમજ પ્રેક્ટિકલ રીતે અમને કામ કરાવ્યું છે અને અને અમે પ્રોજેક્ટ કર્યા છે. આવી જ રીતે આ પ્રોજેક્ટ રિયલ ટાઈમ અને તેમજ માર્કેટિંગ દ્વારા પણ ઉપયોગમાં આવી શકે છે અને આ લાઈવ પ્રોજેક્ટ્સો માર્કેટમાં પણ આવી શકે છે ઉપયોગ દ્વારા અને માર્કેટના જેટલા બધા જ પ્રોબ્લેમ હોય તેનું અમે સોલ્યુશન લાવીએ છીએ આ રિયલ ટાઈમ પ્રોજેક્ટ દ્વારા. અને તેમજ આ
में भी गूंजती है और मिशन में भी।
ઝીરો પોઈન્ટ બાવીસ સેકન્ડ.
जब भारत के सैनिक मां भारती की जय बोलते हैं।
હકાઈ હકાઈ ને અને ખબર તો નહીં.
આવી રીતે વર્ક થાય. અત્યારે હું ઓલું ફ્લેમ કરવાની પરમિશન ના હા.
ના ના, અહીંયા તો
બીજી વાત કે ગોબરું થાય, પાણી ફેંકે ને એટલે હા.
પડે. ઓકે ઓકે, ના સારું.
અમુક મોટા પ્રોફેસર આવીને નીચે દેખાડ દઉં ડેમો કરી. અને વાયરિંગ જ એવું છે, જો વાયરિંગ
તમે જાતે બનાવ્યું?
જાતે બધું. આ આ આખું આમાં બનાવ્યું.